નમસ્કાર મિત્રો, G જોબમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં આવેલ બેલ આઇકન પર ચોક્કસથી દબાવજો, જેથી કરીને જો કોઈ અમારા દ્વારા નવો વિડીયો અપલોડ કરવામાં આવે તો તે તમે સૌથી પહેલાં જોઈ શકો છો. મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે બિન સચિવાલય માટે કઈ બુક્સમાંથી તૈયારી કરવી અથવા તો બિન સચિવાલય માટે કઈ બુક્સમાંથી વાંચવું. તો મિત્રો, તે માટે આપણે એક અગત્યનો વિડીયો લઈને આવ્યા છે કે તમારે બિન સચિવાલયની તૈયારી કરવા માટે કઈ કઈ બુક્સ ઉપયોગી નીવડશે. તેથી મિત્રો, વિડીયો પૂરેપૂરો જોજો અને તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ પણ ચોક્કસથી કરી લેજો. તો મિત્રો, આજે આપણે વાત કરીશું કે બિન સચિવાલય માટે કઈ બુક્સમાંથી વાંચવું. મિત્રો, આપણે સૌથી પહેલાં વાત કરીએ તો બિન સચિવાલયમાં કેટલી જગ્યા છે. તો મિત્રો, બિન સચિવાલયમાં ક્લર્કની વાત કરીએ તો તેમાં 1992 જેટલી જગ્યાઓ છે અને સચિવાલય ઓફિસ આસિસ્ટન્ટની વાત કરીએ તો તેમાં 229 જેટલી જગ્યાઓ છે. ટોટલ જગ્યાઓ 2221 જગ્યાઓ છે અને તેની સેલેરી હોય છે, પગાર હોય છે 19,950 રૂપિયા. હવે મિત્રો, આપણે અભ્યાસક્રમની વાત કરીએ તો સૌથી પહેલો છે ગુજરાતનો ઇતિહાસ અને સંસ્કૃતિ, જે 25 માર્ક્સનું હોય છે. પછી છે ગુજરાતી વ્યાકરણ, જે 25 માર્ક્સનું હોય છે. અંગ્રેજી વ્યાકરણ, જે 25 માર્કનું હોય છે. પછી આવે છે ભારત અને ગુજરાતના વર્તમાન બનાવો એટલે કે કરંટ અફેર્સ, સામાન્ય વિજ્ઞાન અને મેથ્સ, જે 50 માર્ક્સનું હોય છે. પછી આવે છે કોમ્પ્યુટરના ઉપયોગની પાયાની જાણકારી એટલે કે કમ્પ્યુટર 25 માર્ક્સનું હોય છે. અને સૌથી અગત્યનું જાહેર વહીવટ અને ભારતનું બંધારણ એટલે કે ભારતનું સંવિધાન, જે 50 માર્ક્સનું હોય છે. ટોટલ મિત્રો, 200 માર્ક્સની ટેસ્ટ હોય છે અને તમને 2 કલાકનો સમયગાળો મળે છે. હવે આપણે વાત કરીશું કે કઈ બુક્સોમાંથી તૈયારી કરવી. મિત્રો, આ વિડીયો તમને ખૂબ જ અગત્યનો રહેશે, તેથી વિડીયો પૂરો જોજો. સૌથી પહેલાં આપણે વાત કરીએ તો જાહેર વહીવટની. જાહેર વહીવટ અને ભારતનું બંધારણ, જે 50 માર્ક્સમાં પૂછાશે બિન સચિવાલયમાં. તો મિત્રો, જાહેર વહીવટની વાત કરીએ તો જાહેર વહીવટ માટે ઉપયોગી બુક છે ડૉક્ટર વિકલ્પ કોટવાલની. તમે આ જોઈ શકો છો ફોટો, જાહેર વહીવટ અને નીતિશાસ્ત્ર, જે તમને બિન સચિવાલય માટે ખૂબ જ અગત્યની રહેશે. પછી આવે છે કમ્પ્યુટરની. તો મિત્રો, કમ્પ્યુટર જે 25 માર્ક્સમાં પૂછાશે, તો આ કમ્પ્યુટર માટે મિત્રો યુવા ઉપનિષદની બુક્સ આવે છે. તમે આ ઇમેજ જોઈ શકો છો, યુવા ઉપનિષદ પ્રકાશન છે, તે દ્વારા કમ્પ્યુટર એક પરિચય, આ બુક તમને બિન સચિવાલય માટે 25 માર્ક્સ જે પૂછાય છે કમ્પ્યુટરમાં તે માટે ખૂબ જ અગત્યની બની રહેશે. પછી મિત્રો, વાત કરીએ તો મેથ્સની અને રિઝનિંગની. તો મિત્રો, મેથ્સ અને રિઝનિંગ માટે તમારે વર્લ્ડ ઇન બોક્સની બુક્સ પરચેસ કરવી જોઈએ અથવા તો તેમાંથી વાંચવું જોઈએ. તો મિત્રો, વર્લ્ડ ઇન બોક્સ મેથ્સની બુક છે તે તમને બિન સચિવાલયમાં ખૂબ જ અગત્યની બની રહેશે.
પછી વાત કરીએ તો ભારતનું બંધારણ. ભારતનું બંધારણ અને જાહેર વહીવટ જે 50 માર્ક્સનું છે. તો ભારતના બંધારણ માટે ડૉક્ટર શહેજાદ કાઝીની કિસ્વા પબ્લિકેશનની બુક આવે છે, ભારતનું બંધારણ અને રાજનીતિ એક અભ્યાસ. તો મિત્રો, આ બુક એ ખૂબ જ અગત્યની બની રહેશે, જેમાંથી ભારતનું બંધારણ ખૂબ જ સરળ ભાષામાં આપવામાં આવેલ છે. આ તમને બિન સચિવાલય માટે પણ ખૂબ જ અગત્યની રહેશે, તેમજ આવનારી તલાટી તેમજ જુનિયર કારકુન તે માટે પણ અગત્યની બની રહેશે. હવે મિત્રો, વાત કરીએ તો સામાન્ય વિજ્ઞાન. તો સામાન્ય વિજ્ઞાન માટે ઉપયોગી બુક બનશે તો વર્લ્ડ ઇન બોક્સ પ્રકાશનની. તમે જોઈ શકો છો ચિત્રમાં સામાન્ય વિજ્ઞાન, વિજ્ઞાન અને ટેકનોલોજી, જે બિન સચિવાલય માટે ખૂબ જ ઉપયોગી બની રહેશે આયરી બુક. તો તમારે આ બુક્સમાંથી વાંચવું જોઈએ. પછી આવે છે ભારત અને ગુજરાતના વર્તમાન બનાવ, એટલે કે આપણે કરંટ અફેર્સ કહીએ તો ભારત અને ગુજરાતના વર્તમાન બનાવવા માટે સૌથી પહેલાં એક મંથલી બુક આવે છે, જે Latest Facts in General Knowledge, Liberty દ્વારા બહાર પાડવામાં આવે છે. તો મિત્રો, આ તમને મંથલી કરંટ અફેર્સ માટે Latest Facts in General Knowledge એ ખૂબ અગત્યની બની રહેશે અને બિન સચિવાલય માટે પણ આ ખૂબ અગત્યની બની રહેશે. તેમજ આઈસીઈ દ્વારા દર અઠવાડિયે ઓનલાઈન મેગેઝિન બહાર પાડવામાં આવે છે અથવા તો ઓનલાઈન પીડીએફ બહાર પાડવામાં આવે છે. તો જે આઈસીઈ દ્વારા, આઈસીઈ રાજકોટ દ્વારા જે બહાર પાડવામાં આવે છે કરંટ અફેર્સ વીકલી, તે પણ તમારે વાંચતું રહેવું જોઈએ. તે તમને ખૂબ જ અગત્યનું બની રહેશે. પછી વાત કરીએ તો અંગ્રેજી વ્યાકરણ, જે 25 માર્ક્સનું છે. તો મિત્રો, અંગ્રેજી વ્યાકરણ માટે અક્ષર પ્રકાશનની બુક આવે છે, A Comprehensive English Grammar and Composition. મિત્રો, આ બુક્સ તમને ખૂબ જ ઉપયોગી બની રહેશે બિન સચિવાલય માટે. અક્ષર પબ્લિકેશનની અંગ્રેજી વ્યાકરણની બુક વાંચવી જોઈએ. પછી આવે છે મિત્રો ગુજરાતી વ્યાકરણ. તો ગુજરાતી વ્યાકરણ માટે પણ મિત્રો અક્ષર પ્રકાશનની બુક ખૂબ જ સરસ છે, જેમાં ગુજરાતીની એકદમ સરળ ભાષામાં તેનું વ્યાકરણ સમજાવવામાં આવેલ છે. મિત્રો, અક્ષર પ્રકાશનની ગુજરાતી વ્યાકરણની બુકમાંથી તમારે બિન સચિવાલયની તૈયારી કરવી જોઈએ. મિત્રો, આ જે પણ બુક્સ છે તે બિન સચિવાલય તેમજ તલાટી માટે પણ ઉપયોગી બની રહેશે. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને LIKE જરૂરથી કરજો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ પણ ચોક્કસથી કરી લેજો. અમે આવા ને આવા નવા વિડીયો બનાવતા રહીશું અને બિન સચિવાલય માટે જેટલા પણ ઉપયોગી મટીરિયલ્સ હશે તે અમે ટેલિગ્રામની ચેનલમાં અપલોડ કરતા રહીશું. તમે હજુ સુધી ટેલિગ્રામની ચેનલને જોઈન ના કરી હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલ છે, તમે ત્યાં જઈને ટેલિગ્રામની ચેનલને જોઈન કરી શકો છો. જો મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને LIKE જરૂરથી કરજો અને તમારા મિત્રોને પણ શેર કરજો, જેમણે પણ બિન સચિવાલયની તૈયારી કરી છે અથવા તો કરવાની બાકી છે અને હજુ સુધી કરી ના હોય તો મિત્રો હજુ પણ તમારી પાસે સમય છે, તમે જરૂરથી તૈયારી શરૂ કરી દેજો. મિત્રો, આની એક્ઝામ હજુ છઠ્ઠા અથવા સાતમા મહિનામાં આવી શકે છે. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને LIKE અને તમારા મિત્રોને ચોક્કસથી શેર કરજો.